મારા પાપા, હું તારી લાડલી, મારા પાપા, હું તારી લાડલી.
બેહો તો ઓલી ગાડી લાવે મસ્ત ને. હા, આપણે આપણે ગાડી કેવી હે? હે રમન મીતી તારા ઓલે તારો બાપો ગાડી લાયો ભપમ ભપમ, ગાડી ઊંચા નેચી જાય રે ભપમ ભપમ. શું ગાડી હે નહીં? જબર ગાડી નહીં? હે બસ ગાડી ઉપર બે જાય તો ફાયદા આજે બેવું. હે હેડી લે, હેડી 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 હેડી, બેદો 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 બેદો. આ આ છે ગાડી હે બરા બરા. ઉહ લે હેડી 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 હેડી. આ બેદો બેદો, જવા દો. ટિકિટ ટિકિટ કે ગાડી આવી બોલજે, બોલાવો ટિકિટ બોલાવો. હે બસ તો દીકરી મારી ગાડી લઈને જાય ભપમ ભપમ. એટલે ગાડી જતી રહી, જતી પાછી નહીં. હા એલા જી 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 જી. હા, થાક લાગ્યો? હા, પાણી પીવું? અબે તો હું પાણી પીવું. અબે તો હા જાઓ ભાઈ, હું ગાડી લાવીને મેલ દઉં. અબે હું પાણી લાવું ને બેટા, લે પાણી પીવો. હા લે પૂપી લે કિલો બટુ, પાણી પીધું ને? હા, હવે રમે શું કરવું તાર? હા, ખાવું? લે બાબુને તો ભૂસ્યો થયો બાપરો. ખાવાનું મને જોવા દેજે ઘરમાં કોઈ. હા તો બે હું જોઉં હો. અરે મને જોવા દેજે ખાવાનું છે રોટલો. લે તારી ખાવાનું એ રોટલો એ હમે કોઈ કશું પડ્યું નહીં. આ ડબ્બામાં કોઈ? હા, અમારે કશું નહીં, ખાલી પડ્યું. ગોળે નહીં, એક રોટલો નહીં, શેકે નહીં. સોરી હું ખવડાય? હું કોક કરીને તો ખવડાવી પછી બાપડી સોરી ભૂસી ચાલુ કરી રાખું. હું તો ભૂસેલો ચાલે, પણ મારે સોરીને ખવડાવવું પડશે. ગમે તે કંઈ કોક ખવડાવું થાય. કોકના મજૂરી ચાલે જે પાંચ દસ રૂપિયા આયા તો બાપડી કોક લાઈન ખવડાવું. મને જવા દે મજૂરી.
લે તારી મારા બેટા પૂરા તો ભૂંડરો ફેંદી દીધેલા એટલે ભૂંડરોનો ત્રાસ વધી ગયો. હા, એટલે જોવું કોઈ કોઈ આવતું બાવતું હોય તો હીરા પર હરખા કરાવવા પડશે. એકાદું મજૂર આવી ગયો તો સારું હતું. પૂરા તો કેવા બધા કરે. એ કાકા, કોઈ આવજો.
હા યા, મોં શેઠને કોઈ બગાડીને શેઠ તમ બોલાવે? હા, મોટો માણસ બોલાવે. હારું, કોઈ અવળું હોય તો જ બોલાવતા હોય. જવા દે વળી, હું કોઈ.
હા કાકા, આ
આયો આયો.
આ પૂરા ભૂંડો આળો ફેદી ના છે તે હરખા કરો ને.
બોલો શેઠ.
આ પૂરા
પૂરા કેવું કરું?
ઓવા હરખા કરી દે.
હરખા કરા હતા?
હા
હરખા કરી નાખો. શેઠ, પટી ગયું.
હાર તને જાહેર.
એ શેઠ, કોઈ કાલો કે મારે સોરી અઠવાડિયે કોઈ ખાધું નહીં.
હા, એટલે હું આલુ યાર, આ બે પૂરા તું પ્લે કરે એ મોય પાછો હવે માગવા માંડ્યો. જા, કશું નહીં માફાન તો ના પજે નહીં પડવું ભાઈ, તું જાન જાહેર.
શેઠ, હું તમારે પગે પડું પણ મને કોઈ કાલો, મારે સોરી અઠવાડિયે ખાધું નહીં.
લે જા ની યાર, તું યાર ખોટું મગજ ગાધા વગર યાર જા. આ રસ્તો પડ્યો.
શેઠ, આલો પાંચ દસ રૂપિયા.
એટલે બે પૂરા હમા કરે એમાંય ના હોય પૈસા. તું જા જાહેર. બે પૂરા હમા કરે ને આવી ગયો પછી લગી નાટક જોઈ ખાલી એક આટલા પૂરા હમા કરાય ને એક પૈસા પૈસા જ લેવાના, પૈસા તો આવી યાર. આટલા પૂરા હમા કરે એમાં પૈસા આવી ગયા. હાલ છે એટલે એ પણ શું હોય અત્યારે કશું નહીં.
હા, પેલા રોહિત હું કહીને કીધું, મારું આવતું જ નહીં વોચ કરવા, અને મને મેકલી દીધો મને ભણવાન ભણવાન કરીને.
હું કામ કરું, લાવો.
ના ના, હું કરું.
ના ના, હું કરી નાખું, હું કરી દઉં.
લ્યો તાર કરો. આ ઢાળ્યો હોત કે ના, આ બધું છેડ દો.
આટલો જ ના?
હોવે,
એ હારો.
હું આ બેહું આટલો.
એ હો, હું વારિયાલું પાણી.
ના ના, એ તો હું વાળી દે, અમારે ચાલે એવું હોય પાણી.
હા, હું વારિયાલું ન કહો. એ આટલું તો હમું કરી નાખ્યું. આમાં પેલા સાહેબ પાસે જવા દે, જે મને પાંચ દસ રૂપિયા આલીમાં સોરી ખવડાવવા તો થાય. કેટલા દાડો ભૂસી ગયો અને મારે શી કરવા હપ્તાના આવશે એ ખબર પડતી નહીં. મેલીને જતી રહી. હવે મારા સોરીને ખવડાવવાનું હું બાપડી ભૂસી ચાલુ કરી દે.
અરે કાકા, પટી ગયું જ નહીં?
આ આવ્યો સાહેબ, આવ્યો હો.
લગાય જલ્દી, માં મોડું થાય પોણી વાળાથી.
હા, આવ્યો આવ્યો. પટી ગયું હો.
પટી ગયું, લાવતા હાજી.
હા, સાહેબ કોક આલો ખરા પાંચ દસ રૂપિયા.
હું આલુ?
આ હમું કર્યું કોક આલો.
અલ્યા પણ હું તને તો કીધું હોચ કરવાનું કે તું પૈસા માગી માં ફાય. હું તો કરી જતો તું હરું પારવા આવ્યો તો પૈસા પૈસા કોઈ ના મળે.
અને આટલું વાત કરી પાંચ દસ રૂપિયા તો આલો.
એ કશું ના મળે, જા હોય હા, એવું પૈસા લેવા આવ્યો.
કેટલી મજૂરી કરું તો કોઈ કશું હાલતું નહીં મને. મારે સોરીને શું ખવડાવે? હું મજૂરી કરી કરીને થાચ્યો હોય તો મજૂરીથી કોઈ કશું હાલે એમ નહીં.
ઘરડા માવતરની કાળજી લેતી, જાણે મરતાને તણખાનો સહારો. દીકરો બનીને કાંધો દેતી, જાણે દીકરી નહીં દીકરો મારો.
મજૂરી કરી કરીને થાચ્યો તોય કોઈ કશું હાલતું નહીં. મારે તો બે બે સોરીને શું ખવડાવે એમ.
હા.
હા, બે બે છોરીઓ બાપરે ભૂખી બેઠી તો આ એ કેવી થઈ ગઈ યાર. કોને કોઈ ખાતું નહીં ના એ બાપરે ભૂખી છે. મજૂરી કરી કરીને થાચ્યો હોય તો કોઈ મજૂરી કરું તોય કોઈ પૈસા હાલતું નહીં. પેલા શેઠે વળી પૂરા બધા ઉપડાયા તોય કશું હાલ્યું નહીં. પેલા ભાઈએ નેકમાં બધું હમ કરાય તોય કોઈ ના હાલ્યું. આ મજૂરી કરી કરીને તો થાચ્યો હોય, કોઈ કશું હાલે એમ નહીં. આ સોરીઓ બાપરે ભૂખી કેવી થઈ ગઈ. જી બાપરે જોયા ભૂખ લાગી લે. આ તો બાપરે ભૂસી થઈ, ચાંદનું ખાધું નહીં. એક અઠવાડિયાથી કોઈ ખાવા મળી નહીં. ઘરમાં કશું દોણાય નહીં કશું. અને શું કરવું હવે? મજૂરી કરીને થાચ્યો. મને ઘેર ઘેર માગવા દે, કોક તો હાલશે રોટલો બોટલો કોક હાલે તો સારું. હવે ઊંઘા દે ભાઈ, થોડું ઘણું માગતા હોય કોક રોટલો બોટલો તો હાલે તો. વગર રમાજે મીકી હોય આપણે. હું આવું રોટલો ચોકથી લઈ. કોઈ સગ આ રોટલો બોટલો આલજો ખાવા.
એટલે ભાઈ કોઈ નહીં હોય જા,
સાહેબ થોડો આલો રોટલો, છોકરો ઘેર વાપરા ભૂસી આવી.
કશું નહીં હોય એ મારા ઉપર મજૂરી કરતા
સાહેબ થોડો આલો કટકો રોટલો
તું જા ભાઈ, હોય કોઈ નહીં.
થોડો આલો ને. કોઈ વાપરતું નહીં, કોઈ રોટલો હાલતું નહીં. મારે બે બે સોરીઓ બાપરે ભૂસી ગયા.
કોઈ ઘેર હે
વાહ,
ભાઈ? થોડો રોટલો આલો ને.
અરે આ ભાઈ રોટલો તો હજુ ભાઈ અમે પૂછ્યા ઠંડ જેવા પડે તો રોટલો હાલ.
એ ભાઈ થોડો કટકો હોય તો આલો ને, માર છોડીઓ ને બાપડી બે બે ભૂસી કોક આલો તું.
અરે સૂર્ય મારે તો બધોય પૂછ્યો એવું કરું
થોડો ઢાઢો હોય તો આલો ને કટકો.
દાઢો નહીં ભાઈ, જા ભાઈ તું વહીથી ભાઈ, કોઈ નહીં ભાઈ, તું જા વહીથી જા, આગળ જા, તું કાઢશે જા, તું કાઢશે આગળ જા.
એ સાહેબ, એ સાહેબ આલો બી કટકો. માર છોડીઓ શું ખવડાવે એમ બે બે ભૂસી. હા, અમારે ખાલી પાણી પીવું હોય નહીં ચાલને ફરું પાણી મુએ પીધું નહીં, માર છોડીઓ ભૂસી છે, પાણી હને કોઈ હવારે પાણી નહીં જોવાની. પાણી લે શું થયું છોરી? હા શું થયું? લે બાવરે પૂછે કેવી થઈ ગઈ તારો વાસે તમને ખુલતી માં સોરી. માં જેની સોરી તો બરાબર બાપરે શું થયું? યા વન તો તાવના બાપ જબર આવ્યો, માથું માથું ચડી ગયું. અરે મારે દવાના પૈસા લાવવા પડશે. પણ હું ખાવાનું ઓન પૂરું નહીં કરે તો હું પૈસા ચોથી લાવ્યો દવાના? પૈસા મારે લાવવામાં ગમે તે કોક ગમે તે કરું, પણ આ પૈસા તો હું લાવ્યા વગર નહીં મેળું. મારા છોરીને જીવ મારો બચાવવાનો હોય. મારી બે બે છોરી કેવી થઈ ગઈ બાપરી. હા પૈસા તો લાવવા જ પડશે ગમે તે થાય આજ. આ ઘેર કોઈ દેખાતું નહીં. આ ઘેર મને જવા દે, તાળું વાસેલું છે. મારે ગમે તે કોક હશે તો ખરું જે પૈસા મળે. જલ્દી ઘેર કોઈ દેખાતું નહીં, ઘર વાંચેલું, મને જવા દે, કોઈ ઘેર નહીં.
તારું વાસેલું હો, તારું તો આમ કોક ખોલવું પડશે મારા. પેલા જોવા દે, આજુબાજુ કોઈ દેખાતું જ નહીં, કોઈ દેખાતું નહીં આજુબાજુ, કોઈ હમે એટલા નહીં. જલ્દી મને તાળું તોડી મળશે જે પૈસા પૈસા મળે. અરે કડિયારી
આ તો સાપામાં કોઈ ભલી વાત નહીં લે.
એટલે આ તો હોય છે થાય છે કરે.
હે એટલે બાબરિયા, તાર ઘર આપણે વાસી નતું?
હા
એટલે પેલો ચોક જાય, કોક જાય, પેલો કોક સલ્યા, આ મોટું નહીં દેખાતું.
ખુલ્લું. એટલે કોણ હલે રહ્યો?
બાબરભાઈ આ જલ્દી. હા બોલ, અમારા ઘરમાં કાંઈ આવ્યો તું? શું કરવા આવ્યો તો?
પણ પેલી બાદ લઈ લેજે, પેલી બાદ આમ ના લે, આમ બાદ લે.
બોલ બોલ, પટાઈ લે બાબરે, બોલ બોલ કર.
બોલ બોલ, હા તો બોલ
બોલ તું, બોલ બોલ બોલ, તું તું બોલ બોલ. વાહ વાહ ભાઈ, જાન તો બોલ ના તારે એને પટાઈ જ નાખો.
બોલ બોલ
આજ તું આ પૂરો કરી નાખો.
બોલ બોલ બોલ.
બોલ હવે મોઢું ખોલો એક દોરનું ખોલો તમે એકાથી.
જોજે જોજે જોજે.
હા, મારા બેટો કેવું વ્યાથી આવ્યો હો. બાબાભાઈ, આ તો પેલો ડોહો યાર. બાબાભાઈ, વન તો મેં ચોક જોયો.
હા,
વન ચોક મેં જોયો. ઉભા ગુંજા ફેંચી રહીને શું લીધું તું?
અરે લઈ લે ને ગુસ્સા હું લે
કશું નહીં.
કોક તો લે. હા તો મારે પેલા એકણ આવ્યો તો મારા પૂરા હામાં કરાયા હતા પાંચ તો મુઈ પૈસા.
તો કર ઓલે મારા જો રોટલો લેવા હતા પેલા આવો ચોઈટો ચાર નો થઈ ગયો.
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે કોને શું
તું પોણી લાજે છોટ
હે કાકા, તને તમે આ ધોતિયો ને બોતિયો પહેરતા હતા, આ પેન્ટ પર તેમ આ તેના ચોરી કેમ ના કરતા શીશા?
ભાઈ તું હોય.
શેઠ, પણ હું શું કરું? મારી બે બે છોરીઓ આવી બીમાર પડી, ખાવા માટે પહેલાં કશું હતું નહીં તે હું મજૂરી કરી. તમારા પાસે પૂરા બધા હમાર નતો કરવા આવ્યો તોય તમે મને એક રૂપિયો ના આલ્યો. આમ ઘેર હું માગવા ગયો તો ઓય મને રોટલો ના આલે. એના લીધે મારા છોરીઓ ભૂસે ને ભૂસે બાપડી મોદી પડી હતા. મને દવા કરવા મારા પૈસા નહોતા,
અલ્યા ભાઈ, ચોક નોકરી કરો યાર, બીજું તો હું કહું.
પૈસા નહોતા એટલે મારા ચોરીનો રસ્તો અપનાવવો પડે. હું શું કરું હવે કહો?
ભાઈ, તમારે કહેવું પડે કે યાર અમારે સોરી કે મોદે તો કોક હાલે, એમને તો શું હાલે? એવા રોજના કેટલાય આવતા હોય માગવા.
ના યાર, ઓક મારો એને હું મજૂરી કરાવી હતી ને, પણ મી જીને નતો આલ્યો.
તો યાર
હેડ હાલ
હું કેટલું કામ કર્યું હતું, પણ
તારું એ ભગવાન કદી નહીં સારું કરો. લેડો, વન છોડીને દવાખાને લઈ જઈએ. હડો
લેડો વન છોડીને દવાખાને લઈ ગયો.
મારા છોરીઓ બે બે ઘેર બીમાર પડી.
લેડ
લડો, આપણા વતન કાકો રે ને પેલા એના ડોક્ટર.
હેલો મિત્રો, આ વિડીયોમાં જે ગરીબે કર્યું એવું ના કરતા. ગરીબની મજબૂરી સમજવી. કોઈ પણ ગરીબ જન્મથી ગુનેગાર કે ચોર નથી હોતો, તેના હાલાત તેને ચોરી કરવા માટે મજબૂર કરે છે. તો જો તમને અમારો આ video ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને patan gujju ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય મા મેલડી.
જય મા.